પ્રાંત અને મામલતદાર ભુજ કચેરીએ દિવ્યાંગો માટે બે વ્હીલચેરો મુકાઈ. પ્રાંત અને મામલતદાર ભુજ શહેર કચેરીએ માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા દિવ્યાંગ ભાઈ બહેનો માટે બે વ્હીલચેર મૂકવામાં આવી છે. કચેરીએ આવતા જતા દિવ્યાંગ ભાઈ બહેનો પોતાના કામો માટે કચેરીની અંદરની વિવિધ ઓફિસો કે કાઉન્ટરો સુધી પહોંચી જઈ પોતાનું કામ સરળતાથી પૂર્ણ કરી શકે તેવા ઉદ્દેશ સાથે દિવ્યાંગ ભાઈ બહેનો માટે બે વ્હીલચેરો મૂકવામાં આવી છે. વ્હીલચેરો પ્રાંત અને મામલતદાર કચેરીને અર્પણ કરવા પ્રસંગે પ્રાંત અધિકારી શ્રી ભુજ ડોક્ટર એ બી જાદવ, ભુજ શહેર મામલતદાર શ્રી તેજસ એન પટેલ, શિરસ્તદાર પ્રાંત કચેરી ભુજના રાજન વ્યાસ, નાયબ મામલતદાર મહેસૂલ ભુજ શહેર હરીશભાઈ જોશી, શીતલ શાહ, કૌશલ મહેતા તથા માનવજ્યોત પ્રબોધ મુનવર, રફીક બાવા ઉપસ્થિત રહ્યા હતા.